બધા ભેગા થયા છીએ એવા નામ શું હતું ભરતભાઈ?
મધુભાઈ.
મધુભાઈ.
મધુભાઈ ત્યાં જો બેઠા.
હા, મધુભાઈ માટે આપણે જોરદાર તાળીઓ પાડીએ બધા. મધુભાઈ તમને બધાને કંઈક ને કંઈક એવું કહીને બોલાવ્યા છે કે જેમને પણ તકલીફ હોય કે ડાયાબિટીસ, ગેસ, એસિડિટી, કબજિયાત, હાથ પગના દુખાવા, નાની મોટી શરીરની કોઈ પણ તકલીફ હોય અને દવા વગર મટાડવું હોય, દવા વગરનું જીવન જીવવું હોય તો એના માટે માહિતી લઈ અને અમે આવી રહ્યા છીએ એવું તમને કહી અને અહીંયા ભેગા કરેલા છે. અને હું એવી આશા રાખું છું કે અહીંયા આપણે જે અડધીથી અડધી કલાક પોણી કલાક જે આપીએ છીએ એમાંથી તમે આજ બધા કાંઈક ને કાંઈક નવું શીખીને જવાના છો, બરોબર? તો આપણે જે પણ સમય આપીએ અહીંયા પૂરા ફોકસ સાથે ધ્યાનથી આપણે સાંભળીએ અને વધારે સમય ન લેતા આપણે મેડમને કહીએ કે જે કારણથી અમે અહીંયા આવ્યા છીએ એના વિશે માર્ગદર્શન આપે.
તમને બીપી, ડાયાબિટીસ ને બધું.
મેડમ.
તો મારું નામ જલપા છે અને અમે બધા છે એ પાલીતાણાથી આવીએ છીએ અને અહીંયાથી મધુભાઈને બંને જણા પાઠશાળામાં બેસે છે, સાથે સાથે ભરતભાઈ અને એમના વાઈફ એ બંને, અને એ સંસ્થા સાથે જોડાયેલા છે. સ્વાસ્થ્યની પાઠશાળા એક સંસ્થા ચાલે છે અને ઘરે બેઠા ભાઈએ કીધું એમ દવા વગર કેવી રીતના આપણું જીવન જીવવું, અત્યારે ઘરે ઘરે કેવી કેવી તકલીફો આવી રહી છે, એમાં સારું કેવી રીતના કરવું, કેમ કે આપણે બધાનો એક પ્રશ્ન હોય, દવા પીએ ત્યાં સુધી સારું, પછી હોય ને એવું ને એવું થાય ને, આવું દવાનો કેપ હોય ત્યાં સુધી સારું રહે, પછી પાછી તકલીફ આવતી રહે. તો આજે ચારે વ્યક્તિ છે એ આ પાઠશાળામાં બેસે છે, એમને જોયું કે ત્યાંથી રિઝલ્ટ મળે છે અને એમને એમ થયું કે અમારે પૂરતું નથી રાખવું, એટલે આપણા સગાવાલા હોય, આપણા આડોશ પાડોશી હોય, એમના સુધી પહોંચાડવું છે. અને આજે રવિવાર હતો તો અમને અહીંયા બોલાવ્યા છે. તો તમે અત્યારે જે કઈ સમય આપશો એ સમય તમારો વેડફાશે નહીં એ પાક્કું છે, પણ તમારે ધ્યાન દઈને સાંભળવાનું છે ખાલી. સાંભળશો ને બધા? હા. તો હવે શરૂઆત કરીએ. સમજવાનું એ છે કે તકલીફો કેવી રીતના આવે છે, એના કારણો કયા કયા છે અને તકલીફોને સારી કેવી રીતના કરવી, આપણે આટલું સમજવાના છીએ. તો પહેલા તો એના જે તકલીફો આવે છે કેવી કેવી તકલીફો, તો નાનામાં નાનું આપણે સમજતા હોઈએ ગેસ, એસિડિટી, કબજિયાત. પણ આ નાની વસ્તુ નથી, મોટા રોગ જે થાય ને એનું મૂળ કારણ છે એ કબજિયાત છે. અને ત્યાર પછી છે હાથ પગના દુખાવા છે, કમરનો દુખાવો છે, બીપી છે, ડાયાબિટીસ છે, ચામડીના રોગો હોય, હરસમસાની તકલીફ હોય, કોકને ખીલ ધાધર છે, સોરિયાસિસ, આખા શરીરે ધાધર નીકળતી હોય, આવી બધી તકલીફો હોય. અને બીપી જેવી થાઇરોઇડ છે, ઘણા સૂકો થાઇરોઇડ હોય, ઘણા લીલો થાઇરોઇડ હોય, બહેનોમાં ઘણી બધી તકલીફ હોય, જેને માસિક અનિયમિત આવતા હોય, અરેગ્યુલર આવતા, આવું બધું હોય, સફેદ પાણીની તકલીફ, આવી બધી તકલીફો તમે જુઓ કે દિવસે ને દિવસે વધી રહી છે. પેલા આટલી બધી તકલીફો નહોતી, હતી?
નહોતી ને પેલા? તો હવે આપણે સમજવાનું એ કે પેલા ખોરાક હતા એટલા બધા?
અત્યારે પૂરી તકલીફ.
અત્યારે પૂરી. તમારી તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર તો સિત્તેર એંસી છે.
સિત્તેર એંશી વર્ષની ઉંમર છે અને એને આ સિત્તેર એંશી વર્ષની ઉંમરે તકલીફ આવી છે. પછી બેન, તમારી ઉંમર કેટલી છે?
મારે તો કેદુની આવી
એમની પિસ્તાલીસ વર્ષની ઉંમર છે અને એમને જો તમને ડાયાબિટીસ છે.
ડાયાબિટીસ.
ઓકે, પછી બીજા કોઈ તકલીફ હોય? તમને ડાયાબિટીસ છે. તમને કઈ તકલીફ ખરી બેન? તમને કમરનો દુખાવો છે. ઉંમર કેટલી છે તમારી?
એને કે ઓપરેશન કરાવવા જાવ છું, ઓપરેશન કરાવવા ન જતા.
આડત્રીસ વર્ષની ઉંમર.
હાલો.
તમે જુઓ કે બેનને આડત્રીસ વર્ષની ઉંમરે આટલી તકલીફ આવી છે અને બાને પિસ્તાલીસ વર્ષની.
એ હા, વાંધો નહીં, હા.
આપણે એટલી નાની ઉંમરે તકલીફ આવે છે તો આપણે અવળા થઈશું? અવળા થઈશું તો આપણી હાલત કેવી છે?
યસ.
કે આટલું તો જીવશું નહીં જો બદલાવ નહીં કરીએ તો. જે થાય છે એ ખાવા પીવાની આદતો અને જીવનશૈલીના કારણે થાય છે. આમાંથી આપણે બધા ખેતી કરીએ છીએ, બધા ખેતી જ કરો છો ને?
હા, હા,
કોઈ ખેતી કરે, કોઈ જોબ કરે છે.
એવું છે. હા, તો પણ આપણને ખબર હોય કે જે આપણે ખોરાક ખાઈએ છીએ કેવી રીતના આવે. પેલા ખેતરની અંદર છે એ એટલા બધા રાસાયણિક ખાતર કે દવાનો છંટકાવ થતો નહોતો, થતો હતો?
રમેશભાઈ, હાલ કરી આવો. નહીં.
અને અત્યારે એનું પ્રમાણ વધ્યું છે.
બધું દવાથી જ ખાવાનું છે.
અને છાંટીએ નહીં તો પાછું કઈ થાય નહીં, થાય ને આવું વસ્તી વધતી જાય છે, બધાનું પૂરું ન પડે, કઈ જમીન તો વધતી નથી.
તો હા.
એટલે આ જે ઝેરી કચરો આપણા શરીરમાં જાય છે, જે શાકભાજી ઉપર છે, અનાજ ઉપર છંટકાવ કરવામાં આવ્યો, આપણા ખોરાક દ્વારા આપણા શરીરમાં જાય છે, એના દ્વારા જે આ તકલીફો થાય છે કે નહીં, જે કઈ તકલીફો, દુખાવો હોય, કઈ પણ વસ્તુ, એ ઝેરી કચરો જે શરીરમાં જાય એની સફાઈ કેમ કરવી ને આ પાઠશાળામાં શીખવવામાં આવે. તમે જો આપણે બધા રોજે રોજ નાતા હોઈએ નાઈએ ને, પણ ક્યારે એવું વિચાર્યું કે ત્રણેય ટાઈમ જમીએ છીએ એની આપણા શરીરમાંથી સફાઈ થઈ કે નહીં? એમ
નહીં.
ટાઈમ થયો એટલે આ જમી લીધું આપણે. બાકી બહેનોને ખબર હશે ક્યારેક શાકનો વાટકો પડ્યો રહ્યો હોય, વાસણ સફાઈ કરવામાં ભૂલાઈ ગયું હોય તો એમાં કેવી વાસ મારવા માંડે બીજા દિવસે, ત્રીજા દિવસે, જ્યારે ખબર પડી હોય તો તો પેટમાં શું થતું છે?
હમ.
એટલે એ શરીરમાં હળે ને પછી તકલીફ થતી હોય. પણ આપણે એના પર ધ્યાન નથી દેતા, કામ ધંધામાં એટલા બધા ઘૂસવાઈ ગયા ને તો આપણે તકલીફ આવે એટલે શું કરીએ, સીધા દવાખાને દવા લેતા થઈ જઈએ. એમ હોય કે એ બધું ક્યારે કરવું, ટીકડી પી લઈશું એમ. પણ સમય એવો આવી ગયો છે, ટીકડીયું પીવા છતાંય સારું નથી થતું, તકલીફ વધતી જાય છે, સારી નથી થતી. પેલા દવાખાના હતા એટલા બધા નહોતા, દવાખાના વધ્યા ને તો તકલીફ સારી ન થવી જોઈએ.
હા,
પેલા તકલીફ હોય એટલી નહોતી, તકલીફ વધી, દવાખાના વધ્યા.
હા.
પેલા ખાવાનું હતું એટલું બધું, તો ખાવાનું વધ્યું.
નહીં. હા.
પેલાના સમયમાં આપણા ઘરે મહેમાન આવે ત્યારે સારામાં સારી વસ્તુ કઈ બનતી?
લાપસી, ચૂરમું.
સુરમું બનતું ને?
શીરો બનાવવાનો.
અને અત્યારે
હા, ટાણે ખાવા.
અત્યારે સુરમું ભાવે કોઈને?
નહીં.
પીઝા ભાવે?
કોઈ ન ભાવે.
સુરમું છે, લાપસી છે, આવી બધી વસ્તુ બનતી. પણ અત્યારે પાણીપુરી, મંચુરિયન, વડાપાવ,
પીઝા, ઢોસા ને એવું ભાવે બધા?
હા, બસ એવું એવું જ ખાવાનું.
દાબેલી ને ઢોસા ને આવી બધી બધા આપણે છે ને જીભના ગુલામ થઈ ગયા.
હા.
આપણને તીખું ચટપટું આવું વધારે ભાવે બધાને. જોજો, સાદું સાદું જમવું કોઈને નથી ગમતું અને તકલીફ ત્યાંથી જ શરીરમાં શરૂ થાય છે. જે આ વસ્તુ મેંદાવાળી વસ્તુ છે, હું થોડીક અમુક વસ્તુ તમને સમજાવું. મેંદાવાળી વસ્તુ છે, તળેલી વસ્તુ છે, આ બધું છે ને કચરા સમાન છે. શરીરમાં જાય એમાંથી કાંઈ મળતું નથી. આયુર્વેદમાં એવું કહેવાનું, કાસું છે ને એ સાચું, બીજા નંબરે છે ને આપણે શેકેલું આવે, ત્રીજા નંબરે બાફેલું આવે, ચોથા નંબરે છે વઘાર કરેલું આવે અને પાંચમા નંબરે છેલ્લી ક્વોલિટી તળેલું આવે. પણ આપણને એ જ ભાવે. કાસું એમ કે કેવું કાસું ખાવું. અત્યારે લગ્નની સિઝન છે, તમે જુઓ કે સલાડ ઘણી જગ્યાએ છે, કાકડી, ટમેટા ને એવું, તો એની તો એની જગ્યાએ બીજું કંઈક મીઠાઈ ને એવું છે ને એ વધારે લઈશું, પણ સલાડ નહીં લઈએ. એટલે આપણે થોડું થોડું આ સમજવાનું છે ને, આ સમજાવે છે આ પાઠશાળા, પાઠશાળાની અંદર સમજાવવામાં આવશે. અહીંયા તો હું તમને થોડીક જ માહિતી આપીશ, બાકી તમારે એક કલાકનો સમય છે ને પોતાના શરીર માટે કાઢવાનો છે. આ એક હતું ખાવા પીવાનું, બીજું હતું જે ખાતર, રાસાયણિક ખાતર ને દવાનો છંટકાવ, ત્રીજું છે આપણી જીવનશૈલી. પહેલા બધા રાત્રે વહેલા સૂઈ જતા હતા, અત્યારે બધાને રાત્રે મોડે સુધી જાગવું ગમે, સવારે વહેલા ઉઠવું કોઈને નથી ગમતું. સવારે મોડે સુધી સૂતા રહેવાનું, રાત્રે ફોન જોતા હોય કે ટીવી જોતા હોય કે કોઈકને હારે સાથે મળીને બેઠા હોય, વાતો કરતા હોય, આવું બધું થતું હોય. પણ જો રાત્રે વહેલા સૂઈ જઈને સવારે વહેલા ઉઠીએ ને તો પણ ઘણી બધી તકલીફોમાં આપણને રાહત મળે. એક ઈ વસ્તુ છે. અને બીજું હવે કરવાનું આપણે શું છે એ કહું, તમારે બધાને શું કરવાનું છે? ડાયાબિટીસ છે, બીપી છે કે દુખાવા છે, આ વસ્તુ આવે છે શેના કારણે? ખોરાકની અંદર છે એ પોષક તત્વો અત્યારે નથી રહ્યા જે પહેલા હતા ને પોષણ. પહેલા એમ કહેતા કે સફરજન ને એવું રોજ એકાદું સફરજન ખાતા હોય ને તો તકલીફ ન આવે એમ. પણ એ સફરજનમાં પહેલા જે પોષક તત્વો હતા ને અત્યારના સફરજનમાં નથી રહ્યા. અને આમાંય તે સફરજન આપણે અહીંયા થાય છે, એ બહારથી લાવે તો એના ઉપર કેટલી દવા છાંટતા હોય એને સાચવવા માટેથી. તમે જો તાજા જ રે અહીંયા લાવે, અને ઘરેથી આપણે જમરૂખડીથી જમરૂખ તોડીને મૂકજો અને બે દી જાય ને તો લસાઈ જશે, પણ બજારમાં ને તો તાજા ને તાજા જ હોય, હોય ને છે બધું આજુબાજુનું નાની નાની વસ્તુ પણ આપણે એને ધ્યાન નજરઅંદાજ કરીએ છીએ, ધ્યાન નથી દેતા.
હા હા.
એટલે આ નાની નાની બાબતોમાં જો આપણે ફેરફાર કરીશું એક કોચના માર્ગદર્શન પ્રમાણે, આ સંસ્થામાંથી એક વ્યક્તિ મળે જે આખા પરિવારનું ધ્યાન રાખે, તમારી ખાવા પીવાની આદતોમાં ફેરફાર કરાવે, તમે સવારે શું જમો છો, બપોરે શું જમો, સાંજે શું જમો, આ બધું ધ્યાન રાખે, તમે કેટલી ઊંઘ લ્યો છો, કેટલું પાણી પીવો છો, આ બધું સંસ્થામાંથી એક વ્યક્તિ મળે પરિવારના, એની તમારું બધું ધ્યાન રાખે. અને એટલે સંસ્થામાંથી કેવા રિઝલ્ટ મળે છે ને એ પણ આપણે હમણાં અહીંયા સાંભળીશું. અહીંયા જે લોકો આવ્યા છે એ બધાના રિઝલ્ટ પણ છે સાથે સાથે.
તો આજથી છે એ કહેવાય ને કે એકત્રીસ મહિના પહેલા હું આ સંસ્થા સાથે જોડાઈ હતી. તો જોડાવાનું કારણ મને પણ મારા શરીરમાં તકલીફોની શરૂઆત થઈ ગઈ હતી. મેન છે એ કબજિયાત, ગેસ અને એસિડિટી. આટલી ઉંમરે અને એમાં ઘરે અખતરા કરતા બધી ફાંકી રાખતા આપણે, કાયમ સુરણા છે, પતંજલિ છે, પછી ઓલી ગુલાબી કલરની બાટલી, ટેબ્લેટો, અઠવાડિયામાં બે વાર તો દવાખાને જવાનું જ. કબજિયાતના લીધે વાહન દુખાવો શરૂ થઈ ગયો હતો. જાજી ઘણી બેસી પણ ન શકતી ને રાત્રે સૂઈ ન શકાય.
મને એમ જ છે પેલા કબજિયાત હતો.
આ વાહનનો દુખાવો શરૂ થઈ ગયો હતો.
ત્યારે તો એટલી ખબર ફાટું પડે, એટલી ખબર આવે.
અને પછી છે એ આટલું તો થયું, પણ છતાંય તે કઈ ખાવા પીવામાં ફેરફાર નહોતા, દવા ખાતા હતા પણ તોય ફેર નહોતો પડતો અને રાત્રે ઊંઘ ન આવતી, માથું ઝીણું ઝીણું દુખ્યા કરે. બાર ગામ ગયા ને એટલે આટલો ભાગ દુખે અને રાત્રે રોજ બામ લગાવવાનું કા દુપટ્ટો બાંધવાનો, તોય નીંદર ન આવે. આમ થાક લાગી જાય. અત્યારે પાંચ વાગે ને ત્યાં એમ થાય કે હવે આરામ કરવો છે, પણ આરામ કરવાનો થાય ત્યાં છે એ ઊંઘ ન આવે. દિવસ આખો કામમાં પસાર થઈ જતો. આ સંસ્થા ચાલે છે એની મને છે ને છ મહિનાથી ખબર હતી, પણ હું માનતી નહોતી. મારા મનમાં એમ હતું કે આ ડૉક્ટરની દવાથી સારું નથી થતું તો આ ખાવા પીવામાંથી થોડું સારું થશે. તમને અત્યારે એવું થતું છે કે ખાવા પીવામાં ફેરફાર કરવાથી થોડું સારું થાય એમ, પણ થાય. તમે જો એકવાર એ સંસ્થાની મુલાકાત લેશો, ઘરે બેઠા તે એક કલાકનું સેશન આવે ફોનની અંદર. આપણે કેમ રોજ ટીવી સિરિયલ જોતા હોય એની જગ્યાએ એક કલાકનો સમય છે એ પાઠશાળાને આપવાનો. તો પછી મારા કોચ, તમને પણ એક કોચ મળશે, તો મારા કોચ મને છ મહિના થયા કહેતા, બેન તમે કે એટલા હેરાન થાવ છો, તમે આ પાઠશાળામાં આવો. પણ માનતી નહીં. પછી બે વાર ડાબો હાથ દુખવાયો. પહેલી વાર દુખવાયો અહીંથી લઈને કેમ વીસી કર્યો એમ ખંભા સુધી હાથ ફાટતો, અને પહેલી વાર આખી રાત બેઠા બેઠા કાઢીને સારું થઈ ગયું. પછી મારે અહીંયા રાજકોટ ગ્રાઉન્ડ હતું, પોલીસની ભરતીમાં ફોર્મ ભરેલું અને પ્રેક્ટિસ કરતા કરતા મારો પગ છે એ મરડાઈ ગયેલો.
હું બેટા?
અને રોજ અઠવાડિયામાં એક બે વાર પાલીતાણા છે ને શોટ અપાવવા જતા, દોડવા જવાનું હતું ને એ પહેલા, અને તોય સારું ન થતું.
હે? હા, તો ઘડીક બેહો તો પાંચ દસ મિનિટ બે. હા, પાંચ મિનિટ બેહો ગેરંટી.
અને દોડવાની તારીખ પણ આવી ગઈ. મારા મામાનો છોકરો પોતે માસીનો છોકરો ડોક્ટર, મને કે બેન તું દોડવા જા ને તો એના દવાખાને જઈને કે મને ડોક્ટર હારે વાત કરાવજે, તને જે ઇન્જેક્શન આપે ને તારે લઈ લેવાનું એમ. પછી મેં ઇન્જેક્શન લીધું અને સવારમાં વહેલા ચાર વાગે જ્યારે રનિંગમાં દોડવા જવાનું હતું તો જોયું તો મારો પગ સાવ સારો થઈ ગયો. હું ને હું આમ ફટકારીને જો જે મહિના દિવસ થા લંગડાતા ચાલતી હતી અને પગ સાવ સારો થઈ ગયો. અને પછી જ્યારે ગ્રાઉન્ડ દોડાઈ ગયું પછી પાલીતાણા પહોંચવું અઘરું પડી ગયું હતું. પગ હતો ને એના કરતા હાલત ખરાબ થઈ ગઈ.
તાત્કાલિક
જે કેપ હતો ત્યાં સુધી સારું રહ્યું, પછી પાછું પગની હાલત ખરાબ થઈ ગઈ. પછી ફરીવાર આ હાથ દુખવાયો અને પાલીતાણા સદવિચાર હોસ્પિટલ ગયા ને ડોક્ટરે છે એ ખાલી આવી રીતના આમ તપાસ કરીને મને એમ કીધું કે બેન તમને ખંભામાંથી કે નસ દબાઈ છે અને એ કે ઇન્જેક્શન લખી આપું એ લેતા હોય એમ. પણ ઓલું ઇન્જેક્શન જ મને યાદ હતું, રાજકોટ જે લીધું હતું ને ઇન્જેક્શન યાદ હતું કે ખાલી કેપ હતો ત્યાં સુધી સારું રહ્યું. પછી સાહેબ હારે હતા, મને કે બે ઓલા ઓલા ભાઈ જે હતા કોચ, એ છ મહિના થા કહેતા કે આપણે શું કરવું છે, એ ભાઈને ફોન કરવો છે કે ઇન્જેક્શન લેવા જવું એમ. મેડિકલમાંથી લઈ આવ્યા તે પણ ડૉક્ટર પાસે ન ગયા ને ઘરે લઈને વી આવ્યા.
હમ.
અને પછી હું આ સંસ્થામાં જોડાણી. હું કેવી રીતના જોડાણી એ હું તમને કહું છું. અને પછી સંસ્થામાં બેઠી બે દિવસ મેં જોયું તો પહેલાં જે તમને કીધું ને બધી તકલીફમાં બધાને રિઝલ્ટ મળતા હતા. તો મને એમ થયું કે નહીં, અહીંથી કંઈક તો આ બધાને સારું થાય તો જ બધા બોલતા હોય ને એમ. અને પછી મેં શરૂઆત કરી કોચના માર્ગદર્શન પ્રમાણે, તો બે દિવસમાં મને ઊંઘ આવવા માંડી.
હમ.
ઊંઘ ન આવતી ને ત્યારે ભગવાનને એક જ પ્રાર્થના કરતી કે મારે બીજી કાંઈ જરૂર નથી, ખાલી ઊંઘ આવી જાય ને તો સારું એમ. પણ એ ઊંઘ મને આ સંસ્થામાંથી આવવા માંડી. પંદર દિવસમાં કબજિયાતમાં રિઝલ્ટ મળ્યું અને આ એકત્રીસમો મહિનો શરૂ છે ને હજુ સુધી ક્યારેય દવાખાને જવું નથી પડ્યું.
હમ.
અને દવા વગરનું જીવન જીવીએ છીએ, એક પણ વાર એક ગોળી નથી લેવી પડી. પહેલાં છે ને માથું દુખતું ને તો ગમે એ ટીકડીઓ ઘરે પડી હોય ને પી લેતી, તાવની હોય, દુખાવાની હોય, ગમે તે પી લેતી. પણ એ આ સંસ્થાના કારણેથી મારા જીવનમાં છે ને આટલું પરિવર્તન આવ્યું. અને પછી મારા મમ્મી છે ને એને આઠ વર્ષથી ખરજવાની તકલીફ, પગમાંય તે ને હાથમાંય તે, આમ કાળા જામઠા પડી જાય. અને બધા ડૉક્ટર અલગ અલગ સજેશન કરે, કોઈ કે ખાતરની એલર્જી, ધૂળની એલર્જી, પછી સાબુની એલર્જી, આવું બધા અલગ અલગ કહેતા હોય. બેનોનું કામ શું ન કરવું આપણે, કામ તો બધું કરવાનું હોય, અમે બધા ભણતા ત્યારે. અને પછી જ્યારે મેં જોયું ને અહીંથી રિઝલ્ટ મળે છે, તો મેં પહેલી મદદ છે ને મારા મમ્મીને કરી. અહીંયા કેમ તમને આ ભરતભાઈને એને ચીંધ્યું, તો એમ મેં પહેલી શરૂઆત મારા મમ્મીને કરાવી. મારા મમ્મીને આ સંસ્થામાંથી છે એ અઢી મહિનામાં એકદમ હાથ છે ને મસ્તના ચોખ્ખા થઈ ગયા. જે કેટલી બધી મલમો, ટ્યુબો કોઈ પણ સીધે ને એ બધાનો ઉપયોગ કરતા, કેમ કે આપણને એમ હોય જ્યાંથી સારું થાય ત્યાંથી, પણ ક્યાંયથી ન થતું ને આ સંસ્થામાંથી રિઝલ્ટ મળ્યું. અને આવા છે ને સંસ્થાની અંદર આપણે કલ્પના ન કરી શકીએ ને એવા અઢળક રિઝલ્ટ છે. એ તમે જ્યારે સંસ્થામાં બેસશો, એક ઝૂમ એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો ને એટલે તમને ખ્યાલ આવશે. અને બીજું કે અહીંયા મોસ્ટ ઓફ છે એ બધા દુખાવાવાળા છે, ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, તો એ ક્યારે આવી તમને કહું. અને બહેનોમાં તકલીફ વધારે છે, તમે જુઓ ભાઈઓ કરતાં બહેનોમાં તકલીફ વધારે હોય હોય ને, તો એનું કારણ શું એ તમને કહું. એક તો જો બહેનો આપણે એક જિંદગીમાં કેટલી જિંદગી જીવવાની, નાના હોય બાર તેર વર્ષના થઈએ ત્યારે કેટલા બધા શરીરમાં ફેરફાર આવે, લગ્ન થાય પછી, બાળકનો જન્મ થાય પછી, અત્યારે તમારા જેવડી ઉંમર થાય ત્યારે, પચાસ સાઠ વર્ષની ઉંમર થાય ત્યારે પણ બહુ બધા બદલાવ આવે. તમે જુઓ ક્યારેક આમ છે ને બહુ મોજમાં હોય, મજા આવતી હોય, ક્યારેક બહુ ગુસ્સો આવે, કોઈક બોલે એ ન ગમે, ક્યારેક કારણ વગરનું રોવાઈ જતું હોય, થાય ને આવું, એકલા એકલા કે મજા ન આવતી હોય, આવું બધું થતું હોય. તો એનું કારણ શું કે શરીરમાં અત્યારે છે ને પોષક તત્વો ઘટે છે. આપણે જે ખાઈએ છીએ ને એમાં શરીરને જે પોષણ જોવે એ મળતું નથી, એટલે આપણા જે રસાયણો અંદર હોય શરીરની અંદર એનું બેલેન્સ છે ને વિખાય, હોર્મોન્સ હોય ને એનું બેલેન્સ વિખાય, અને એટલે આવી બહેનોમાં તકલીફ આવે. અને બાળકનો જન્મ થાય પછી વ્યવસ્થિત માતાએ ખોરાક ન લીધો એટલે કેલ્શિયમની ઉણપ ઉણપ આવે, પ્રોટીનની ઉણપ આવે, વિટામિનની ઉણપ આવે. ગોઠણ દુખતા હોય ડૉક્ટર પાસે જાઓ એટલે ડૉક્ટર એમ કહેશે કે આ ગાદીનો ઘસારો છે અથવા સ્નાયુનો દુખાવો છે, આ બે વસ્તુ કે.
આમાંથી છે કોઈને ઘસારો કીધો છે કે સ્નાયુનો દુખાવો છે ને?
હા,
ઈ
ઘસારો નહીં, ગાદીમાં જગ્યાઓ થઈ ગયું છે, ઓપરેશન કરાવવાનું.
જગ્યા એ ઘસારો
હા, એમ કે.
ઈ જગ્યા શું હું સમજાવું?
હા, હવે કી ઓપરેશન જ કરાવો.
હા,
અમે જો આ એકનું ઓપરેશન કરાવીને બેઠા છે.
બેયનું બે પગ.
બે એક ના કર્યું છે ને હવે મારી તૈયારી છે.
કડવા કડનું કરાવ્યું છે. આ પગનું મારું.
હવે સાંભળો, જો એ કઈ રીતનું એમ કે ગાદીની જગ્યા થઈ ગઈ, આ રીતના તો આપણે હાડકા જોડાણા હોય. આ ગોઠણ, આ ગોઠણને એટલા આપણે પગ આવી રીતના જોડાણેલા હોય અને વચ્ચેના ભાગ હોય ને એમાં પ્રવાહી હોય. ગાદી એટલે એ પ્રવાહી હોય અને પ્રવાહી પ્રોટીન, કેલ્શિયમ ને વિટામિનનું બનેલું હોય.
હમ
જેમ જેમ ઉંમર વધતી જાય, જો પચીસ વર્ષના હોય ને આપણે જ્યાં સુધી પચીસ વર્ષના થઈએ ત્યાં સુધી શરીરમાં હાડકા બનતા હોય ને અમુક કુદરતી પોષક તત્વો હોય. પછી ખોરાકમાં આપીએ નહીં ને પછી કામ તો આપણે બધા રોજ કરતા હોય. તમે જુઓ, ક્યારે આપણે એમ વિચાર્યું કે કયા સમયે કેવો ખોરાક લેવો જોઈએ? હવે થોડીક જ વાર છે, પછી હમણાં પૂરું જ કરવાનું છે આપણે.
ના ના, વાડીએ જવાનું કેમ જવું પડે?
હા, હમણાં પૂરું જ કરવાનું છે. તમારું એક નામ ને નંબર અહીં પછી લખાવતા જજો.
ટાઈમ છ વાગે તો ફોન કરવા બેસી ગયો.
હં? પૂરું જ કરવાનું છે.
અહીંયા એવું
પાંચ મિનિટ હવે કમી રહી.
ક્યારે આપણે હા આ દુખાવા વિશે ખાલી તમને દુખાવા છે થોડું સાંભળતા જાઓ, નહીતર પછી એમ થાય છે કે ઓલાને ઘોડે.
કેટલા હા, અહીંયા પાછું
ચાર વાગ્યાના બેઠા છે ને હવે વયા
ચાર
બધા બધા પગના દુખાવા, કમરના દુખાવા ઈ નડે,
ચાર વાગ્યાના બેઠા
હા, તમે જુઓ, દુખાવાની ટીકડી તમે પીતા છો ત્યાં સુધી
એસિડિટી.
કાંઈ નહીં, મેં એક ફોન કર્યો.
સારું રહે, પણ જો તમારે સાવ સારું કરવું છે ને તો સારો ખોરાક શરીરને આપવો પડશે, ખાવા પીવામાં ફેરફાર કરવો પડશે
બે વાગે ફોન કર્યો ને આપણે ઘરે ગોઠવી દીધો, વહેલા ન
એમ તો
અને સંસ્થામાં બેસશો ત્યાંથી તમને શીખવવામાં આવશે.
એમ બેઠો પછી ત્યાંથી આવે એટલે ફોન કર્યો, થાય
એટલે જે ગાદી ઘસાતી હોય તો ના ધીરે ધીરે પોષણ મળવા મળે ને જો ગાદી બનવા માંડે ને તો અહીંયા આપણી પાસે એવા રિઝલ્ટ છે કે ઘણાના ઓપરેશન પણ ટળી ગયા છે.
પછી ઓલો ભાઈ છે એમાં એકલો છે ને, એને પાછા રસ્તામાં અડધો એમ ત્યાંથી ત્યાં આવ્યા એના પછી એને અહીંયા વારો ભાઈ છે છે.
પણ બદલાવ જરૂરી છે. જો અત્યારે બદલાવ નહીં કરીએ આપણે તો તમે વિચારો કે આગલી પેઢીનું શું થશે? આપણી જે નાના બાળકો છે અત્યારે એનું શું થશે ઘરે ફેરફાર નહીં કરીએ તો? છે ને?
રસ્તામાં આપણે ક્યાંક જોઈન્ટ થાય નહીં મારે.
તો એના માટે થઈને આપણે બધા આ સંસ્થાની અંદર બેસવાનું છે.
બધા
કેટલા લોકો બેસશે પાઠશાળામાં?
હા, બે.
પાઠશાળામાં કોણ સાંભળવા બેસશે? સાંજે એક કલાક હોય, સાડા આઠ થી સાડા નવ નું સેશન.
હાથ ઓછો કરો એમ.
એમાં એનું કારણ છે
હા,
ફોન કેટલા લાગે?
એંસી ટકા પાંચ ફોન જ નહીં.
ઈ સો મહિના દવા લેશો.
ફોન
કે કઈ જગ્યાએ?
ઓલે
અમે નથી ઓળખતા એને. તમને શું તકલીફ હતી?
ના ના, રાજકોટના છે.
એને વજન વધારે હતો, એ વજન ઉતારવા માટે છ મહિના લેશે.
હે, તમને શું રિઝલ્ટ આવ્યું છે?
વજન ઉતરી ગયો છે.
રિઝલ્ટ તો આવે જ છે આમાં કંઈ.
તમે કયો.
તમે ભૂખ્યા રહ્યા હતા એક વાર? જો ખાતા પીતા વજન ઘટાડ્યું એને.
પછી દૂધ નહીં બહુ બહુ.
હા, છે.
એટલે તમે તે ઘરે જો બેનો તમારી પાસે ફોન ન હોય, ઘરમાં ગમે એની પાસે ફોન હોય, ઘરમાં છોકરાઓ પાસે કે મોટા વડીલ કોઈ પણની પાસે કહેવાનું એક કલાક ફોન આપવાનો. અને મેન છે ને બહેનોએ ખાસ ધ્યાન આપવાનું છે, કેમ કે આપણે રસોડામાં જેટલા ફેરફાર કરશું ને, કેમ કે રસોડામાંથી જ ખોરાક બનીને બધાના જમવાનો છે.
આજે જોવાય
એટલે અમુક રસોઈ કેવી રીતના બનાવી, વઘાર કેમ કરવા, કેવા વાસણમાં રસોઈ બનાવી, આ બધું તમને શીખવવામાં આવશે. દૂધ અને ખાંડવાળી ચા કેટલા લોકો પીવે છે?
લગભગ પીધાય, બધાય, લગભગ કોઈ બાકી નહીં હોય.
આપણને તમને એમ થતું હશે કે બેન ચા વગર સવાર ન પડે એમ, પણ અમે બધાય પહેલા ચા પીતા હતા જ તે. પણ એ કેટલી નડે છે ને ઈ જો આ બેને બંધ કરી દીધી છે, એને ખબર છે ને આ બેઠા ઈ બધાએ ચા બંધ કરી છે. તમને ડાયાબિટીસ આવી ગઈ, તમે પહેલા બહુ પી લીધી.
એટલે મૂકી દીધી.
મારા મામાને કહેતા કે પંદર દી નો જાય ત્યાં લેતા આવજો કિલો શાક.
અને બીજું સાંભળો,
બસ વાત સાંભળો હવે.
એટલે આ તમારે અત્યારે ઉતાવળ છે એટલે નહીંતર હજુ તમને થોડીક માહિતી આપે તમારે તો તમે બેનો છે ને એક નામ ને નંબર લખાવતા જાજો
હા, ઉતાવળ છે. ન્યાય પેલા
તમારો. ભરતભાઈને કઈ લઈ લો નામ નંબર, નામ ને નંબર.
અહીંયા મધુભાઈ કહેવાય, ત્યાં આપણે છે ને મધુભાઈ એમ કે અહીંયા મધુભાઈ.
હા, મધુભાઈ એ તો લઈ લે. બધાના નામ નંબર લઈ લે. એ અહીંયા છે ને આ બાજુમાં તો આ દિવાલ હતું જ બાળ મંદિર છે, બંધ હતું ને, હવે ગાડી ઊભી રાખી ને એ જ બાળ મંદિર છે.
અને જો બધાને એક બદલાવ કરાવું છું ખાલી પાણી પીવાનો બદલાવ.
મારા મકાનમાં જ બાળ મંદિર આવે.
ના ના.
અહીંયા તમે આવ્યા છો એટલે એક બદલાવ કરીને જવાનું છે, બાકી ઘણા બધા બદલાવ છે એ પાઠશાળામાં બેસશો ને ત્યારે તમને કરવામાં આવશે. અત્યારે તમને ઉતાવળ છે એટલે પાણી પીવાનું. પાણી કેટલું પીવો છો કાંઈ ખબર નથી.
મારે ઉઠતા પાણી જોઈએ.
પાણી જુઓ, દર કલાકે એક ગ્લાસ પીવાનું છે આપણે. અને પાણી ક્યારે ઊભા ઊભા નહીં પીવાનું, નીચે બેસીને કાં ખુરશીએ ખાટલે ગમે એ જગ્યાએ બેસીને પીવાનું. આ બાને એમ કેમ ગોઠણના દુખાવા આવી ગયા, એમ જો આપણે દુખાવા નથી લાવવા ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરે તો બેઠા બેઠા પાણી પીવાનું છે. અને પાણી છે ને ક્યારે ઊંચેથી નહીં પીવાનું. કોઈ બીજાના ઘરે બહાર ગયા હોય ને આ વાંધો નહીં, બાકી આપણા ઘરે છો મોઢે માંડી મોઢામાં ગુડલો ફેરવી અને પછી ગળા નીચે ઉતારવાનું. આપણું શરીર છે એ સિત્તેર થી બોતેર ટકા પાણીનું બનેલું છે. તમે પૂરતું પાણી પીશો ને તો તમને બહુ મજા આવશે. આપણે પૂરતું પાણી જ ન દેતા હોય, તમે જો કામ કામમાં ને કામમાં ભૂલી જતા હોય, કાં જમીન પાણી પીધું હોય પછી યાદ ન હોય, થાય ને આવું? એટલે પાણી વ્યવસ્થિત દેશું તો શરીરની સફાઈ થશે. આ એક બદલાવ બધા કરજો.
તમારે
જમવાના અડધી કલાક પહેલા બંધ કરી દેવાનું, જમીન પછી બે.